સ્ત્રીને ઘરની લક્ષ્મી કેમ કહેવામાં આવે છે? શુક્રવારના દિવસ સાથે તેનો શું છે સંબંધ? માતા લક્ષ્મીને હિન્દુ ધર્મમાં ધન અને સમૃદ્ધિના દેવી કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે ત્યાં વ્યક્તિને ક્યારે આર્થિક તંગીનો સામનો કરવો પડતો નથી અને ભૌતિક સુખસુવિધાઓની કોઈ કમી નથી હોતી. આ જ કારણ છે કે લોકો માત્ર ઘરમાં જ નહીં પરંતુ તેમના કાર્યસ્થળ પર પણ દેવી લક્ષ્મીની પૂજા કરે છે, જેથી તેમની નોકરી અને વ્યવસાયમાં આર્થિક પ્રગતિ થાય. હિન્દુ ધર્મમાં મહિલાઓને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. એટલા માટે જ્યારે પણ ઘરે કોઈ છોકરીનો જન્મ થાય છે ત્યારે લોકો કહે છે, અભિનંદન, લક્ષ્મી પધાર્યા છે. આ સાથે ઘરની વહુઓને પણ લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી ઘર સંભાળવાની જવાબદારી પુત્રવધૂઓને આપવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે મહિલાઓને લક્ષ્મી કેમ કહેવામાં આવે છે? મા દુર્ગા, મા પાર્વતી, દેવી સરસ્વતી કે અન્ય દેવીઓ કેમ નહીં? શું તે પૈસા સાથે સંબંધિત છે? આવો જાણીએ. સ્ત્રીઓને લક્ષ્મી કેમ કહેવામાં આવે છે? માતા લક્ષ્મી માત્ર ધનની દેવી નથી. તેના બદલે તેની પાસે અપાર શક્તિ અને સકારાત્મક ઉર્જાનો ભંડાર છે. દેવી લક્ષ્મીને બ્રહ્માંડની ઉર્જા માનવામાં આવે છે. તેથી હિન્દુ ધર્મમાં સ્ત્રીઓને લક્ષ્મી સમાન કહેવા પાછળનો અર્થ એ છે કે જે રીતે માતા લક્ષ્મીમાં સકારાત્મકતા છે, તેવી જ રીતે પુત્રીના જન્મ સમયે કે નવી પુત્રવધૂના આગમન સમયે ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. તેથી સનાતન ધર્મમાં મહિલાઓને દૈવ્ય મહત્વ આપવામાં આવ્યું છે. શુક્રવારના દિવસે જ લક્ષ્મીની પૂજા શા માટે કરવામાં આવે છે? વાસ્તવમાં દરેક ઘરમાં માં લક્ષ્મીની પૂજા નિયમિત રીતે કરવામાં આવે છે, પરંતુ શાસ્ત્રોમાં બધા દેવી દેવતાઓને સમર્પિત એક વિશેષ દિવસ છે. શુક્રવાર દેવીઓની પૂજા માટે સમર્પિત છે. તેથી શુક્રવારે શુક્રની સાથે માં સંતોષી, માં દુર્ગા, વૈભવ, મહાલક્ષ્મીની પૂજા કરવાની પરંપરા છે. આ જ કારણ છે કે શુક્રવારને દેવી લક્ષ્મી અને તેમના સ્વરૂપોની પૂજા માટે શુભ માનવામાં આવે છે અને આ દિવસે દેવી લક્ષ્મીની પૂજા અને ઉપવાસ કરવાની પરંપરા છે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.